વિઝન બે હજાર ત્રેવીસ હેઠળ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ એક્સપોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેનો આજે ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ, ધારાસભ્યો, કલેક્ટર, કમિશનર અને ઉદ્યોગપતિઓની ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. Bhavnagar શહેર ઉપરાંત અન્ય જિલ્લાઓમાંથી પણ ઉદ્યોગકારો જોડાયા છે. આવનારા સમયમાં ઉદ્યોગપતિઓ ભાવનગરમાં વિવિધ ઉદ્યોગોની સ્થાપના કરે તેમજ અહીંના યુવક યુવતીઓને નોકરી માટે બહાર ન જવું પડે તેવા ઉમદા ઉદ્દેશ્યો સાથે પ્રારંભ થયેલા આ એક્સપોમાં મોટી સંખ્યામાં લોકોએ મુલાકાત લીધી છે. તો ભાવનગરના અનેક ઔદ્યોગિક એકમો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરી ચૂક્યા છે, ત્યારે વધુ ઉદ્યોગો થકી ભાવનગરનો ડંકો દુનિયામાં ગુંજે તે માટે આ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ એક્સપોનું ભવ્ય આયોજન કરાયું હતું.
ચિરાગભાઈ પારેખે બહુ સારી વાત કરી અને એ જ વાતને હું ટચ કરીને એક હિસ્ટોરિક ટોપિકમાં બનાવી દઉં, કારણ કે સત્તરસો ત્રેવીસમાં જ્યારે મારા પૂર્વજોએ ભાવનગરની સ્થાપના કરી હતી એનું મેઇન કારણ મેરીટાઈમ ટ્રેડ હતું. તો ઉદ્યોગ ભાવનગરમાં ના લોહીમાં ઇતિહાસ પ્રમાણે છે જ અને છે જ. અને જેમ ચિરાગભાઈએ કીધું કે આપણે વધારે રિસ્ક અને એક મોટા સ્કેલની ઇન્ડસ્ટ્રી લાવવાની જરૂર છે, એટલે હું ખાસ કરીને આજના એક્સપો માટે, ઇન્ડસ્ટ્રીયલ અને ટ્રેડ એક્સપો માટે ચેમ્બર ઓફ કોમર્સ શ્રી કિરીટભાઈ સોની અને એમની સમગ્ર ટીમનો આભારી છું. અને જરૂરી એ છે કે ઓડિયન્સમાં ખાસ કરીને આપણા અગિયારમી ધોરણ, બારમી ધોરણ અને કોલેજના સ્ટુડન્ટ્સ આમાં આવે, કારણ કે એમને થોડું ખ્યાલ આવવું જોઈએ કે ભાવનગરમાં અપકમિંગ ઇન્ડસ્ટ્રીઝ કઈ છે, એક્ઝિસ્ટિંગ ઇન્ડસ્ટ્રીઝ કઈ છે, અને ભાવનગરના યુવાનોને થોડું ખ્યાલ આવે કે પોતાના એક સિક્યોર ફ્યુચર, ભવિષ્ય માટે એને ભાવનગર મૂકીને જવાની જરૂર ન પડે, એ અહીંયા જ એક રોજગાર કમાવી શકે, એ પણ એટલું જ મહત્ત્વનું છે. આખા ચેમ્બરને ફરીવાર ખૂબ ખૂબ આભાર અને એટલું જ કહીશ કે આપણે આને એક પ્લેટફોર્મ તરીકે લેવું જોઈએ કે આમાંથી શું શીખવાનું મળશે આ એક્સપોમાં. અને જીતુભાઈએ પણ બહુ સારી વાત કરી કે દર બે વર્ષ આવું એક એક્ઝિબિશન થવું જોઈએ અને આનેથી ભાવનગરના યુવાનોને જેટલું બેનિફિટ મળે એને માટે તમામ નગરજનોને સાથે આવીને એક મોટું સેટઅપ કરવું જોઈએ.
મારે ખાલી એક જ વસ્તુ કહેવી છે, વધારે ટાઈમ લીધા વગર, કે જેટલા આપણા વેપારીઓ અને ઉદ્યોગપતિ છે એ લોકો હવે ભાવનગરને જો નેક્સ્ટ સ્કેલે લઈ જવું હશે તો આપણે આ ગાંઠિયા પેંડામાંથી બહાર નીકળવું પડશે. આપણે જે ઇન્ડસ્ટ્રીઝ કરીએ એ આપણે મોટા લેવલ પર કરીએ, મોટા રિસ્ક કરીએ, ઇન્વેસ્ટમેન્ટ મોટું લાવીએ, કારણ કે ઇન્ડસ્ટ્રી બેઝ છે આપણી આપણા ભાવનગરનો. અને મને એવું લાગે છે પાંચ વર્ષમાં જો આ બધા આપણે મહેનત કરી, જેમ આપણે કેરેસિલ અમારી ગ્રુપ કરે છે ઇન્વેસ્ટ અને બધી કંપનીઝ કરે છે, એ પ્લીઝ હું રિક્વેસ્ટ કરું ઉદ્યોગપતિઓને કે ડાયવર્સી ડાયવર્સિફાઈ થાઓ, કેપિટલ લાવો, રિસ્ક લ્યો, મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ લાવો. કોઈની રાહ નહીં જુઓ કે તમે અહીંયા મોટી ઇન્ડસ્ટ્રી આવો તો ભાવનગર ગ્રોથ હશે. ગવર્મેન્ટ આગળ પહેલાં તમે પગ મૂકો, પછી ગવર્મેન્ટ આગળ જાઓ. સો I only request કે બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ અને જે લીડર્સ છે ભાવનગરના સ્ટેપઅપ થાય અને મોટી ઇન્ડસ્ટ્રીઝના રિસ્ક લઈ અને આ ભાવનગરને વધારે ઉજ્જવળ બનાવે.
સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ ખાનો પૂરવાની આ કામગીરી શરૂ કરાઈ છે, જેમાં ખનીજ માફિયાઓએ ખોદેલા આ ખાડા સરકારે છ્યાસી લાખ